હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. કહેવા ખાતર નથી કહેતી, સાચે જ આ ચટણી સાથે શાકની જરૂર પણ નહીં પડે. દાદી નાનીની ચટણીની યાદ આવી જાય તેવી જ એક ચટપટી ચટણીની રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. અને આ ચટણી આપણે એવી રીતે બનાવશું કે ખાધા પછી બિલકુલ એસિડિટી નહીં થાય. અને બીજી સારી વાત એ છે કે લાંબો સમય સુધી સ્ટોર કરી શાકના વઘારમાં કે પછી ગ્રેવી કરવામાં આ ચટણીનો ઉપયોગ કરી શકાય છે. સિમ્પલ શાકને ઢાબા જેવું બનાવી દેશે આ ચટણી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે સૌપ્રથમ અહીંયા સૂકા મરચાં લીધેલા છે. તો અહીંયા મેં તીખી વેરાયટીના જે મરચાં આવે છે એનો ઉપયોગ કરેલો છે. તમે કાશ્મીરી જે મોડા મરચાં આવે છે એનો ઉપયોગ કરી શકો છો, પણ અત્યારે મારી પાસે જે મોડા મરચાં આવે છે એ નથી અવેલેબલ, એટલા માટે મેં અહીંયા તીખા મરચાં લીધેલા છે. તો હવે આ મરચાં છે ખૂબ જ સ્પાઇસી છે, તો આપણે શું કરીએ, એના ઉપરથી એક વખત તો એના જે ડંઠલ છે એ હટાવી લઈએ અને આ રીતે મરચાંના જે બિયા છે એને હટાવી દઈએ. જે મોડા મરચાં જો તમે લેતા હોય એમાં પણ આપણે બિયા છે એ બને ત્યાં સુધી હટાવી દેવાના છે, કારણ કે વધુ પડતી એસિડિટી આ બિયા ખાવાથી જ થતી હોય છે. તો બિયા છે એને આપણે હટાવી દઈએ, સાઈડમાં રાખી દઈએ અને આપણે જે મરચાંના ટુકડા કરીને રાખ્યા છે તે લઈ લઈએ. સાથે જ અહીંયા અડધો કપ આપણા ઘરમાં જે પણ છાશ ખવાય છે ખાટી મોડી એ આપણે છાશ લીધેલી છે. હવે અહીંયા મરચાંમાં અડધો કપ જેટલી આપણે છાશ એડ કરી દઈએ અને મરચાંને છાશમાં પલાળી અને દસ મિનિટ માટે આપણે રાખવાના છે. જો વધારે ટાઈમ હોય તમારી પાસે તો તમે આને કલાક સુધી પણ પલાળી રાખી શકો છો, પણ ટાઈમ ન હોય તો દસ મિનિટ માટે તો આપણે એને પલાળવાના જ છે, જેથી કરીને મરચાંની જે તીખો ટેસ્ટ હોય છે એ હલકો એવો હળવો થઈ જશે. અને સાથે જ આપણે અહીંયા દસથી પંદર જેટલા મેથી દાણા લેવાના છે. સૂકી મેથી જે આપણા ઘરમાં હોય છે એ જ મેં લીધેલી છે. તો આ મેથીને પણ આપણે છાશમાં મરચાં સાથે એડ કરી દઈએ અને એને પણ પલાળી દઈએ મરચાં સાથે. તો આવી રીતે મેથી એડ કરશું એટલે એક તો ઘરમાં કોઈને ખબર પણ નહીં પડે કે આપણે આમાં મેથી દાણા એડ કરેલા છે, એનો કડવો ટેસ્ટ પણ નહીં આવે અને સાથે જ મેથી દાણા એડ કરવાથી મરચાંના લીધે થતી એસિડિટી પણ તમને નહીં થાય. તો મેથી દાણા આપણે ભૂલ્યા વગર એડ કરી દેવાના છે. હવે આ બધી વસ્તુને આપણે સાઈડમાં રાખી દઈએ પલળવા માટે. ત્યાં સુધીમાં હવે આપણે અહીંયા લસણ ફોલી લઈએ. તો અહીંયા એક મોટો ગાંઠિયો મેં લસણનો લીધો છે. આમાંથી બધું લસણ હું એડ નથી કરવાની, પણ અહીંયા આપણે જેટલું જોઈએ છે એટલું લસણ આપણે સાફ કરી લઈએ છીએ. તો જો લસણ આપણે શું કરશું કે અડધું લસણ છે એને ફોલીને એડ કરશું અને અડધું લસણ છે એને એમ જ આપણે ફોતરા સહિત એડ કરવાનું છે. ફોતરા સહિત લસણ એડ કરશું એટલે એમાં ચટણીમાં એક સરસ એવું ટેક્સચર આવશે. પણ જો તમારે ફોતરાવાળું લસણ એડ ન કરવું હોય તો તમે બધું લસણ ફોલીને પણ એડ કરી શકો છો. અત્યારે હું અડધું લસણના ફોતરા કાઢી લઉં છું અને અડધું લસણ એમ જ આ રીતે સાફ કરી ઉપરની એક્સ્ટ્રા ફોતરી હટાવી અને લઈ લઉં છું. તો જો અહીંયા મેં દસથી બાર જેટલી કળીઓ એમ જ ફોતરા સહિત લીધી છે અને બાકીની જે થોડી કળીઓ લીધી છે એ આપણે ફોતરા હટાવીને લીધી છે. ચાલો, લસણ પણ આપણું તૈયાર છે, તો લસણને પણ સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે ગેસ તરફ જઈએ. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ અને કોઈ જાડા તળિયાવાળું વાસણ આપણે ગેસ પર રાખી દઈએ. વાસણમાં આપણે અહીંયા અઢ એક ચમચી જેટલા કાચા સિંગદાણા લીધા છે. સિંગદાણાનું પ્રમાણ વધારે નથી રાખવાનું, બસ એક ચમચી જેટલા જ આપણે લેવાના છે. તો આ સિંગદાણા છે કાચા છે, તો હલકા એવા આપણે શેકી અને એક પ્લેટમાં લઈ લઈએ. તો અહીંયા જોઈ શકો છો આપણા સિંગદાણા છે એ સરસ એવા હવે શેકાઈ ગયા છે, તો આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ. હવે એ જ ગરમ કડાઈમાં આપણે ત્રણ ચમચી જેટલા તલ લીધેલા છે. તો તલ છે આપણે એનું પ્રમાણ વધારે રાખવાનું છે. સિંગદાણા આપને જરૂર લાગે એટલા જ આપણે એડ કરવાના છે. તો તલ પણ સરસ એવા ચટકી જાય એટલે એને પણ પ્લેટમાં લઈ લઈએ, પણ સિંગદાણા અને તલ બંને વસ્તુને અલગ અલગ આપણે રાખવાના છે. તો અહીંયા જોઈ શકો છો પ્લેટમાં મેં સિંગદાણા અને તલ બંનેને અલગ અલગ રાખેલા છે. અને આપણે હવે જે ગરમ કડાઈ છે એમાં જ આપણે એક ચમચી જેટલી વરિયાળી અને અડધી ચમચી જેટલું જીરું લઈ લઈએ. હવે જીરું અને વરિયાળી એને પણ હલકું એવું શેકી લઈએ. આ રીતે શેકીને લેવાથી વરિયાળી અને જીરાનો જે ટેસ્ટ છે એ ઉભરીને આવશે. તો આપણી બંને વસ્તુ પણ શેકાઈ ગઈ છે. તો હવે એ જ કડાઈમાં આપણે અહીંયા જે લસણ સાફ કરીને રાખ્યું છે તે લસણ એડ કરી દઈએ અને લસણને પણ આપણે હલકું એવું શેકી લઈએ, જેથી કરીને લસણમાં એક સ્મોકીવાળી ફ્લેવર આવી જાય. તો વધારે નથી શેકવાનું લસણને, હલકું એવું જ આપણે શેકી અને કડાઈની બહાર કાઢી લેવાનું છે. તો આપણું અહીંયા લસણ પણ શેકાઈને રેડી થઈ ગયું છે. તો લસણ છે એને પણ સાઈડમાં રાખી દઈએ અને બધી વસ્તુને ઠંડી કરી લઈએ. આપણી અહીંયા બધી વસ્તુ ઠંડી થઈ ગઈ છે, તો એક મિક્સરનું જાર લઈ લઈએ અને મિક્સરના જારમાં આપણે શેકેલા સિંગદાણા છે તે પલટાવી લઈએ. સાથે જ આપણે શેકેલું લસણ અને થોડો ટુકડો મેં આદુનો એડ કરેલો છે, બંને વસ્તુને દરદરી એવી પીસી લઈએ. તો અહીંયા જોઈ શકો છો આપણા સિંગદાણા અને લસણ દરદરું એવું પીસાઈ ગયું છે. પછી જ આપણે તલ, વરિયાળી અને જીરું એડ કરવાના છે. જો સાથે જ બધું એડ કરી અને આપણે એને પીસી લઈશું તો તલ અને વરિયાળી છે એનો સાવ પાવડર થઈ જશે અને સિંગદાણાના મોટા ટુકડા રહી જશે. તો એવું નથી કરવાનું, આપણે અહીંયા બધી વસ્તુને એક જ સરખી પીસવાની છે. તો એકદમ દરદરું એવું આ બધી વસ્તુને પીસી લેવાની છે. બધી વસ્તુ સમજ આવે એ રીતના આપણે એને પીસી અને એક પ્લેટમાં લઈ લીધું છે. તો ચાલો આપણું અહીંયા આ જે પીસાઈને રેડી થયું છે એને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે અહીંયા આપણા મરચાં જોઈ લઈએ. તો જો અહીંયા દસથી પંદર મિનિટ મેં એને પલાળ્યા છે તો એકદમ સરસ એવા પલળી ગયા છે. જોઈ શકો છો તમે, એકદમ સોફ્ટ પડી ગયા છે. તો હવે આપણે એ છાશ અને જે આપણા મરચાં હતા સાથે જે મેથીના દાણા હતા બધું જ આપણે મિક્સર જારમાં પલટાવી અને એને પણ આપણે દરદરું એવું કરી લેવાનું છે. તો જો અહીંયા જોઈ શકો છો તમે, બધી વસ્તુને દરદરી એવી આપણે પીસી લીધી છે. તો છાશનું પ્રમાણ આપણે નાનો અડધો કપ જ રાખશું, જેથી કરીને મરચાં સરસ એવા પીસાઈ જાય. તો હવે આપણે ચટણીનો વઘાર કરીએ. તો વઘાર માટે આપણે અહીંયા એક મોટા ચમચા જેટલા તેલમાં હલકી એવી રાઈ અને મીઠા લીમડાના પાંદ એડ કરી દઈએ. સાથે જ અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈએ. વઘાર સરસ એવો થઈ જાય એટલે આપણે એમાં બનાવેલી જે છાશવાળી પેસ્ટ છે તે એડ કરી દઈએ. પણ છાશવાળી પેસ્ટ એડ કરીએ છીએ જ્યારે ત્યારે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે. એકદમ સરસ એવું આપણે એને થોડી વાર માટે સતત ફેરવતા રહીએ, જેથી કરીને આપણી છાશ ફાટી ન જાય. તો આપણે એને સરસ એવું મિક્સ કરી લીધું અને મરચાંના લીધે એકદમ સરસ એવો કલર આવી ગયો છે. તો અહીંયા હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો આખી ચટણીના ભાગનું મીઠું હું અત્યારે જ એડ કરી દઉં છું. તો તમને જો પહેલાં અંદાજ ન આવે તો તમે મીઠું પાછળથી પણ એડ કરી શકો છો. સાથે જ હલકું એવું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરેલું છે. કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવું ટોટલી ઓપ્શનલ છે. તો હવે આપણે આ બધી વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી લઈએ અને આ ચટણીની ઉપર તેલ ન આવી જાય ત્યાં સુધી આપણે છાશને થવા દઈએ. તો જો અહીંયા સરસ એવું તેલ આવી ગયું છે, છાશનો કાચો ટેસ્ટ બિલકુલ નથી આવતો ત્યાં સુધી આપણે એને થવા દીધું. તો જો આપણી ચટણી છે એની ઉપર તેલ આવી જાય એટલે સમજી લેવાનું કે આપણું જે ગ્રેવી છે એકદમ સરસ એવી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં બનાવેલી જે બાકીની પેસ્ટ છે તલ અને સિંગદાણાવાળી તેને પણ એડ કરી દઈએ અને એ પેસ્ટને પણ આપણે સરસ એવી બધી ચટણી સાથે મિક્સ કરી લઈએ. તો આ પેસ્ટ છે આપણે જે વસ્તુથી બનાવી છે એને પહેલેથી જ આપણે શેકીને એડ કરેલી છે, તો આપણે એને વધારે વાર અત્યારે થવા દેવાની જરૂર નહીં પડે. તો આપણે એને હલકું એવું મિક્સ કરી દઈએ અને બધા મસાલાની ફ્લેવર એમાં આવી જાય બસ ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. મતલબ કે એકથી બે મિનિટ માટે આપણે એને થવા દઈએ અને પછી આપણે ચટણીને એકદમ ટેસ્ટી બનાવવા માટે બાકીની વસ્તુ જે એડ કરવાની છે એ પણ એડ કરી દઈએ. અહીંયા મેં અડધી ચમચી જેટલો ગોળ એડ કરેલો છે. ગોળની જગ્યાએ તમે અડધી ચમચી જેટલી ખાંડ પણ એડ કરી શકો છો. સાથે જ એક કપ ભરીને લીલા ધાણા એકદમ બારીક કટ કરી અને આપણે એડ કરેલા છે. તો જો ગોળ છે એનો ટેસ્ટ વધારે આપણી ચટણીમાં નથી આવવાનો, કારણ કે આપણે જે છાશ એડ કરી છે એનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે આપણે ગોળ એડ કરેલો છે. સાથે ચટણી વધારે સ્પાઇસી ન લાગે એટલા માટે આપણે ગોળ એડ કરશું તો ચટણીનો જે ટેસ્ટ છે એ બેલેન્સ થઈ જશે. તો હવે આપણે બધી વસ્તુ સરસ મિક્સ કરી અને ધાણાનું પાણી બળી ન જાય ત્યાં સુધી થવા દઈએ. લાસ્ટમાં આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને બે ચમચી જેટલું સિંગ તેલ એડ કરી દઈએ. તો સિંગ તેલ આપણે કાચું જ એડ કરવાનું છે. આ કાચું જે સિંગ તેલ એડ કરશું એની ફ્લેવર આ ચટણીમાં એકદમ જોરદાર આવે છે. જો તમે ક્યારેય આ રીતે ચટણી ન બનાવી હોય તો મારા કહેવાથી એકવાર જરૂરથી આ ચટણી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને હા, જો તમે અત્યાર સુધીનો વિડીયો જોઈ લીધો હોય એમાં તમને મારી મહેનતમાં થોડું પણ જો કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવી જ નવી નવી રેસીપી જોવા માટે.